નખત્રાણા તાલુકાના રવાપર ગામે આજે ઈદે મિલાદુન નબીની ખુશીના નિમિત્તે રવાપર ગામે જુલુસ કાઢવામાં આવ્યું હતું અને આ જુલુસની અંદર રવાપરના આજુબાજુ ગામડાના તમામ સુન્ની મુસલમાન ભાઈઓ હાજર રહ્યા હતા અને બારા રબી ઉલ અવલના ખુશી નિમિત્તે જુલુસમાં નાત શરીફ પાડવામાં આવી હતી અને હુજુર કી આમદ મરહબાથી રવાપર ગામ સુધી ગુંજી ઉઠ્યું હતું. અને આ જુલુસ ગડાની રોડ મફત નગરથી સવારના નવ કલાકે નીકળ્યું હતું અને રવાપર ગામના મુસ્લિમ બિરાદરો હોય આખો દિવસ ઈદે મિલાદુલ નબીની ખુશીમાં પાંખી પાડી અને સૌ સુન્ની મુસલમાન ભાઈઓ જુલુસમાં હાજર રહ્યા હતા. અને રવાપર ભુજ લખપત હાઈવે થઈ મેન બજારમાં રવાપર સુન્ની મસ્જિદ ચોકમાં જુલુસ પહોંચ્યું હતું અને ત્યાં રવાપર જમાતના મૌલાના ઇમામ ઇબ્રાહીમભાઈ નાત શરીફ પઢાવી હતી અને અલ્લાહ તાલા પાસે ભાઈચારાની લોકો માટે દુઆ માંગી હતી. મૌલાના ઇબ્રાહીમ એવી દુઆ માંગી હતી કે આપણા ભારત દેશમાં ભાઈચારો રહે અને એકબીજા સાથે હળીમળીને અને હિન્દુ મુસ્લિમ ભાઈઓને ભાઈચારાનો સંદેશ પાઠવ્યો હતો. અને આ જુલુસમાં ઠંડા પાણીની બોટલની વ્યવસ્થા નવાવાસ મુસ્લિમ યુવા સર્કલે કરી હતી અને આ જુલુસમાં રવાપર ગ્રામજનોને બહારથી પધારેલા મહેમાનોનું શરબત અને નાસ્તાની વ્યવસ્થા રવાપર ગામના ભજીર કાસમ હારુ અને એમના સૌ પરિવારજનોએ કરી હતી. અને આ જુલુસમાં નખત્રાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણા સાહેબ એના માર્ગદર્શન હેઠળ ગડાની આઉટ પોલીસ સ્ટેશનના એસઆઈ પિંકરાજસિંહ સાહેબ અને કોન્સ્ટેબલ ચૌધરી સાહેબ અને એનો તમામ સ્ટાફ, હોમગાર્ડ અને જીઆઈડી જવાનો આ રેલીમાં બંદોબસ્તમાં હાજર રહ્યા હતા. રવાપર ગામે સુકૂન અને શાંતિથી જુલુસનો કાર્યક્રમ બપોરના બાર કલાકે મસ્જિદ ચોકમાં પૂરો કરવામાં આવ્યો હતો અને સૌ પધારેલા સુન્ની મુસલમાન ભાઈઓએ અલ્લાહ તાલા પાસે ખેર સલામ અને ભાઈચારાની દુઆ માંગી હતી. અને રવાપર ગામના યુવા સર્કલ આયોજકો ભાઈઓ બહારથી પધારેલા જુલુસમાં સુન્ની મુસલમાન મહેમાન ભાઈઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રવાપર ગામના જાગૃત નાગરિક હાસમભાઈ થોડિયા, જાગૃત નાગરિક સિદ્દીકભાઈ કુંભાર જણાવી રહ્યા છે કે આ બારા રબી ઉલ અવલ એટલે કે અમારો આ ખુશીનો તહેવાર કહેવાય અને ઇસ્લામી તારીખ બાર રબી ઉલ અવલના દિવસે નબીએ મોહમ્મદ મુસ્તફાનો જન્મદિવસ અને દુનિયામાં તશરીફ લાવ્યા એટલે સુન્ની મુસલમાન ભાઈઓ અને એકદમ આનંદ અને ખુશીથી આ તહેવાર મનાવવામાં આવે છે. અને મોહમ્મદ મુસ્તફા એક અલ્લાહ પાકના નેક બંધા અને આખર જમાના નબી હતા.